હેલો ફ્રેન્ડ્સ, આપણે શરૂઆત કરીશું પહેલા લેક્ચરથી રસાયણ વિજ્ઞાનની પાયાની સંકલ્પનાઓ, જેમાં આપણે દસમા ધોરણમાં થોડું ઘણું અભ્યાસ કરી ગયા છે. આમાં આપણે બેઝિક માહિતી મેળવશું માત્ર. સૌપ્રથમ આપણે રસાયણ વિજ્ઞાનની પાયાની સંકલ્પનાઓમાં દ્રવ્ય વિશે જાણીશું. દ્રવ્ય વિશે આપણે દસમા ધોરણમાં થોડોક અભ્યાસ કરી ચૂક્યા છીએ, છતાં પણ તમને ઉપર ચલું હું ઇન્ફોર્મ કરી દઉં તમને. દ્રવ્ય દ્રવ્ય કોને કહેવાય? આપણે દ્રવ્યને ઓળખવું હોય, કોઈ પણ વસ્તુ છે એને આ દ્રવ્ય છે કે નથી તે જાણવા માટે આપણે શું કરવું પડે? દ્રવ્યને બે વસ્તુ હોવી જરૂરી છે, બે ગુણધર્મો હોવા જોઈએ છે, એક દળ અને જગ્યા. જે વસ્તુને દળ એટલે વજન, જે પેન છે, પેન્સિલ છે, સજીવો છે, બધાને પોતપોતાનું વજન છે. હા, વજન છે. અને પેન છે તે જગ્યા રોકે છે, હા, જગ્યા રોકે છે. દ્રવ્ય એને કહેવાય જેને દળ એટલે કે વજન હોય અને તે અવકાશમાં જગ્યા જગ્યા રોકતું હોય તેને દ્રવ્ય કહેવામાં આવે છે. દ્રવ્યને અવસ્થાના આધારે ત્રણ ભાગમાં વહેંચવામાં આવે છે. અવસ્થાના આધારે ઘન, પ્રવાહી અને વાયુ. આપણે દસમા ધોરણમાં અભ્યાસ કરી ચૂક્યા છીએ, થોડુંક એટલે સ્પીડમાં તમને ભણાવું છું, લેક્ચર લાંબો ન થઈ જાય. ઘન, પ્રવાહી અને વાયુ. ઘન કોને કહેવાય? જે કઠણ વસ્તુ છે, જે તેના ઘટક કણો એકબીજાની સૌથી નજીક ગોઠવાયેલા છે, જે તમે આકૃતિમાં જોઈ શકો છો. હવે ઘન છે, પ્રવાહ પ્રવાહી પ્રવાહી કોને કહેવાય? જેમના ઘટક કણો નજીક છે પણ હરીફરી શકે છે, ઘનની સરખામણીમાં દૂર છે. વાયુ વાયુમાં ઘટક કણો ઘણા દૂર હોય છે, તે પ્રવાહીની સરખામણીમાં વધારે દૂર હોય છે. હવે ઘનમાં શું હોય છે કે ઘટક કણો એકબીજાની સૌથી નજીક હોય છે, ઘટક કણો થોડાક દૂર હોય છે ઘનની સરખામણીમાં, અને ઘટક કણો વાયુમાં એકદમ દૂર હોય છે. હવે ઘનને ચોક્કસ કદ હોય છે. ઘન છે તેને ચોક્કસ કદ હોય છે. આપણા ઘરે કોઈ પણ ક્યુબ છે કે કોઈ પણ ઘન વસ્તુ તમે જોઈ લો, તેનો ચોક્કસ કદ અને આકાર હોય છે. ચોક્કસ આકાર અને ચોક્કસ કદ હોય છે. જ્યારે પાણીને ચોક્કસ કદ હોય છે, પાણી ચોક્કસ કદ એટલે એક લીટર પાણી, બે લીટર પાણી, આ એનું કદ થયું. તેને ચોક્કસ આકાર હોતો નથી. તેને કોઈ પણ પાત્રમાં ભરો તેવું આકાર ધારણ કરી લે છે પ્રવાહી. વાયુને ચોક્કસ કદ હોતું નથી અને ચોક્કસ આકાર હોતો નથી. એમસીક્યુ માટે યાદ રાખવા જેવું છે, બાકી કંઈ એટલું બધી જરૂર નથી. હવે આપણે ઘન ઘન છે, પ્રવાહી છે અને વાયુ છે, આ અવસ્થાઓમાં આપણે રૂપાંતર કરવું હોય તો કઈ રીતે? કોઈ પણ અવસ્થામાં આપણે રસાયણ વિજ્ઞાનમાં એ વસ્તુ યાદ રાખશું કે એક અવસ્થામાંથી બીજી અવસ્થામાં ફેરવવા માટે માત્ર બે પરિબળની જરૂર પડે છે. એક છે તાપમાન, ટેમ્પરેચર, અને એક છે દબાણ, પી, પ્રેશર. આ બે તાપમાન અને ટેમ્પરેચરના આધારે આપણે આપણે કોઈ પણ અવસ્થા ફેરફાર કરી શકીએ છીએ. હવે આપણે અહીંયા જોયું ઘન છે. ઘન એટલે કે બરફ, તમે આ બરફનો ટુકડો લ્યો. હવે બરફના ટુકડાને નીચે સગડી ઉપર તમે ગરમ કરો તો શું થાય? ધારો કે એને ગરમ કર્યું, ટેમ્પરેચર આપ્યું, તો તે પ્રવાહીમાં રૂપાંતરણ પામે છે. આ પ્રવાહી, ચાલો હવે પ્રવાહીને ગરમ કરો તો શું થાય છે? પ્રવાહીને ગરમ કરો તો વરાળ રૂપે વાયુ ઉડી જાય છે. હવે ધારો કે પ્રવાહી છે, આપણે ફ્રીજમાં પાણીની પ્લેટ ભરીને મૂકી દીધી તો શું થાય છે? તેને ઠંડુ પાડી છે, ઠંડુ પાડતા તે બરફમાં પાછો ફેરવાઈ જાય છે. ઠંડુ પાડતા પ્રવાહી ઘન અવસ્થામાં આવી જાય છે. હવે પ્રવાહી છે, પ્રવાહીને આપણે ગરમ કર્યું તો વાયુ થયું. હવે આપણે કોઈ પણ પાણીનું તપેલું ગેસ ઉપર મૂક્યું, એના ઉપર આપણે ડીશ ઢાંકેલી છે. હવે ગરમ પાણીનું વરાળ ઉપર જશે, ડીશ ઉપર જમા થશે, તો વરાળ ઠંડી થઈ. વરાળ ઠંડી પણ તમે જોયું હશે કે પ્રવાહીના પાણીના જામી ગયેલું હશે. તો ઘનને ગરમ કરતા પ્રવાહી, પ્રવાહીને ગરમ કરતા વાયુ, વાયુને ઠંડુ પાડતા પ્રવાહી, પ્રવાહીને ઠંડુ પાડતા ઘનમાં રૂપાંતરણ થાય છે. હવે દ્રવ્યનું વર્ગીકરણ કેવી રીતે કરવામાં આવે છે? દ્રવ્ય દ્રવ્યનું વર્ગીકરણ આપણે ચાલો જોઈએ. વર્ગીકરણ સ્થૂળ દ્રષ્ટિએ અને જથ્થા જથ્થામય સ્તરના આધારે બે બે ભાગમાં વર્ગીકૃત કરી શકાય છે દ્રવ્યને. દ્રવ્યને એક શુદ્ધ પદાર્થ અને મિશ્રણ પદાર્થ. દ્રવ્યને શુદ્ધ અને મિશ્રણના આવી રીતે બે ભાગમાં વર્ગીકરણ કરવામાં આવે છે. હવે શુદ્ધ પદાર્થ કોને કહેવાય? દ્રવ્યનું બે ભાગમાં વર્ગીકરણ કર્યું, એમાં શુદ્ધ પદાર્થ કોને કહેવાય એના વિશે આપણે જાણીશું. બધા જ ઘટક કણો સમાન રાસાયણિક સ્વભાવના હોય. પેન છે, પેન્સિલને તમે કટકા કરી નાખો ઝીણા ઝીણા, બધા જ એમાં જેટલા ઘટક કણો હશે ને બધા એનો રાસાયણિક સ્વભાવ અલગ સમાન હશે. રાસાયણિક સ્વભાવ સમાન હોય તેને શુદ્ધ પદાર્થ કહેવાય. હવે મિશ્રણ કોને કહેવાય? હવે આપણને સામાન્ય ખબર પડી ગઈ કે મિશ્રણ શબ્દ આવ્યો એટલે ઘટક કણોનો સ્વભાવ સમાન હોતો નથી, અલગ અલગ સ્વભાવના હોય છે. એક એક ઘટક કણો આ ખાટો હોય તો બીજો મોરો હોય, એવી રીતે એક્ઝામ્પલ આપું છું, કોઈ પણ મિશ્રણની વાત છે. ધારો કે કોઈ કોઈ પેન્સિલને આપણે તોડી તો એમાં ઘટક કણો અમુક ત્રિકોણ નીકળે અને અમુક ગોળ નીકળે, અમુક ત્રિકોણ નીકળે અને અમુક ગોળ નીકળે. આવી રીતે બે કે મિશ્રણ વિશે આપણે જાણીએ. બે કે તેથી વધારે શુદ્ધ પદાર્થોના કણો ધરાવે છે. આ શુદ્ધ પદાર્થ એટલે કે એમાં કાંઈ મિશ્રણ ન હોય, મિશ્રણ પદાર્થ એટલે કે એમાં એકથી વધારે મિશ્રણ હોય તેને મિશ્રણ પદાર્થ કહેવાય. આવી રીતે તમે યાદ રાખી શકો છો અત્યારે. હવે મિશ્રણમાં આપણે બે ભાગ પાડવામાં આવે છે. મિશ્રણ મિશ્રણને સમાંગ મિશ્રણ અને વિષમાંગ મિશ્રણ. હવે આપણે મિશ્રણ કેવી રીતે કર્યું એના આધારે બે ભાગમાં સમાંગ મિશ્રણ અને વિષમ મિશ્રણમાં આપણે બે ભાગ પાડી શકાય. સમાંગ મિશ્રણ કોને કહેવાય? ધારો કે આપણે કોઈ પાણી છે, પાણીમાં ખાંડ નાખી, ખાંડ આખી ઓગળી ગઈ, શરબત બનાવ્યો, તો તમે શરબત બનાવ્યો, આ શરબતનો આપણે ગ્લાસ ભર્યો છે આ શરબતનો. હવે એમાં તમે આ ખૂણામાંથી તમે આ ખૂણામાંથી આ ખૂણામાંથી તમે શરબતનો એક ચમચી ભરીને ચાખો છો તો તમને જેવો ટેસ્ટ આવે એવો જ અહીંયાથી તમે ચમચી ભરીને ચાખો તો પણ ટેસ્ટ સેમ જ આવે છે ને. તો એને સમાંગ મિશ્રણ થઈ ગયું. સમાંગ મિશ્રણની સિમ્પલ અને સરળ ભાષામાં તમને કહું તો શું કહેવાય એને કે સરખી રીતે મિશ્રણ થઈ ગયું, કાંઈ પણ આઘા પાછું નથી. વિષમાંગ મિશ્રણમાં હવે તમે વિષમાંગ મિશ્રણનું તમને ઉદાહરણ આપું. આ ધારો કે એક તપેલું છે, એમાં મેં ચોખા નાખ્યા અને મગ નાખ્યા, ચોખા નાખ્યા અને મગ નાખ્યા. હવે તમે એને આરામથી અલગ કરી શકો, આ કરી શકાય, કેમ કે ચોખા અને મગ એકબીજામાં સરખી રીતે ભળવાના નથી, જેમ ખાંડ અને પાણીમાં ભરે છે. હવે તમે વાંચો, ઘટક કણો એકબીજા સાથે સંપૂર્ણ રીતે મિશ્ર થઈ જાય છે. આપણે ખાંડનું પાણી જોયું, ખાંડમાં ગમે એ જગ્યાએ તમે ચાખો તમને ગળ્યું જ લાગે. હવા હવા એ સમાંગ મિશ્રણ છે, તમે અહીંયા જઈને લ્યો કે અમેરિકા જઈને હવા લ્યો, સેમ જ હોય, એમાં કાંઈ ફેરફાર ન હોય. હવે એકબીજા સાથે સંપૂર્ણ મિશ્ર થતું નથી, એકબીજા સાથે સંપૂર્ણ મિશ્ર થતું નથી, તેને વિષમાંગ મિશ્રણ કહેવાય. જે આપણે કીધું અનાજ અને કઠોળમાં કાંકરા હોય, આપણા ઘરે મમ્મી ગમે એ કંઈક ઘઉં લેવા હોય તો એમાં કાંકરા સાફ કરશે, કેમ કે એ વિષમાંગ મિશ્રણ છે એટલે એને અલગ આરામથી કરી શકાય છે. મીઠું અને ખાંડનું મિશ્રણ આ તે કરી શકાય અલગ. હવે આપણે શુદ્ધ પદાર્થો, શુદ્ધ પદાર્થો કોને કહેવાય એ જોઈએ. હવે ઘટકકણો નિશ્ચિત સંઘટન હોય છે. ઘટકકણોનું નિશ્ચિત સંઘટન, નિશ્ચિત એનું પદાર્થમાં એનું અલગ સરળતાથી જોઈ શકશે આપણે. જોઈજો, કોપર છે, કોપર કોપરને સીયુ કહેવાય, ગોલ્ડ, પાણી, પાણી હાઇડ્રોજન અને ઓક્સિજન, ગ્લુકોઝ, કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન. શુદ્ધ પદાર્થો. હવે શુદ્ધ પદાર્થોને આપણે બે ભાગમાં વહેંચવામાં આવે છે, શુદ્ધ પદાર્થ તત્વો અને સંયોજનો. હવે આમાં આપણે થોડુંક કન્ફ્યુઝન રહીએ છે, છતાંય તમે જુઓ તમને કન્ફ્યુઝન દૂર થઈ જશે. એક જ પ્રકારના પરમાણુ હોય છે તેને તત્વો કહેવાય. આ સોડિયમનો આ આ સોડિયમનો પરમાણુ છે, એક મિનિટ હો. આ સોડિયમનો પરમાણુ છે તો એ સોડિયમ એક જ પરમાણુ છે. હાઇડ્રોજન, ઓક્સિજન એને એક જ પ્રકારનો પરમાણુ કહેવાય. આ સોડિયમનો એક પરમાણુ છે અને પરમાણુ કહેવાય. આ એક તત્વ છે. હાઇડ્રોજન છે આને પરમાણુ કહેવાય અને આ એક તત્વ છે. આ ઓક્સિજન છે એ પરમાણુ છે અને તત્વ છે. હવે આપણે તત્વમાં બે તત્વમાં બે કે વધારે પરમાણુ જોડે તત્વનો અણુ બનાવે, તત્વ જ કહેવાય આને, આ તત્વ જ છે. હવે આ હાઇડ્રોજનનો એક પરમાણુ, આ હાઇડ્રોજનનો બીજો પરમાણુ, બંને જોડાઈને હાઇડ્રોજનનો અણુ.
અણુ કહેવાય આને. એવી જ રીતે આપણે હાઇડ્રોજનમાં એકમાં નહીં, હાઇડ્રોજન, ઓક્સિજન, નાઇટ્રોજન બધામાં હોય છે. હાઇડ્રોજનના હાઇડ્રોજનનો એક પરમાણુ બીજો પરમાણુ જોડાઈને એક અણુ બનાવે છે. ઓક્સિજનમાં એવી જ રીતે હોય છે. ઓક્સિજનનો એક પરમાણુ, ઓક્સિજનનો બીજો પરમાણુ જોડાઈને ઓક્સિજનનો એક અણુ બનાવે છે. આ તત્વો કહેવામાં આવે છે. હવે સંયોજન વિશે જોઈએ. જુદા જુદા તત્વોના બે કે વધુ પરમાણુ સંયોજાઈને તેને સંયોજન કહેવાય. જોયું, મિશ્રણ થયું, મિશ્રણને સંયોજન કહેવાય. જોયું? હવે આ પાણી છે, એમોનિયા છે, કાર્બન ડાયોક્સાઇડ છે, એચ ટુઓ છે. એચ ટુઓમાં શું છે? હાઇડ્રોજનનો અણુ છે અને ઓક્સિજનનું પરમાણુ છે. આ બંને જોડાઈને એક અલગ ગુણધર્મ ધરાવતું પદાર્થ આપે છે, એચ ટુઓ. અલગ ગુણધર્મ કેવી રીતે? હાઇડ્રોજનની ભૌતિક અવસ્થા શું? વાયુ. ઓક્સિજનની શું? વાયુ. હવે આ બંને જોડાઈને કેવું આપે છે? પાણી, પ્રવાહી આપે છે. તમને હમણાં સમજાવું. અત્યારે જુદા જુદા તત્વોના બે કે વધુ પરમાણુઓ સંયોજાય. જુદા જુદા તત્વો આપણે જોયું જ. હવે એમોનિયા લઈ એન એચ થ્રી. હવે એમાં હાઇડ્રોજનનો ત્રણ પરમાણુ છે અને નાઇટ્રોજનનો એક પરમાણુ છે. એટલે જુદા જુદા તત્વોના બે કે વધુ પરમાણુ, આ ત્રણ પરમાણુ છે, બે કે વધુ પરમાણુ જોડાઈને સંયોજન બનાવે છે અને સંયોજન કહેવામાં આવે છે. આ એચ ટુઓ છે, એમોનિયા છે, સીઓ ટુ છે, એચ ટુઓનો અણુ છે, સીઓ ટુનો અણુ છે, જેમાં કાર્બન એક છે, ઓક્સિજનના બે પરમાણુ છે, એચ ટુઓમાં હાઇડ્રોજન, હાઇડ્રોજન, ઓક્સિજન છે. સંયોજનનો ગુણધર્મ તેના તત્વોના ગુણધર્મ કરતાં અલગ હોય છે. જો આ ખાસ મેં હમણાં કીધું કે હાઇડ્રોજન છે તે વાયુ છે, ઓક્સિજન છે એ વાયુ છે, પણ હાઇડ્રોજન અને ઓક્સિજન બંને જોડાઈને એચ ટુઓ બનાવે છે, તે પ્રવાહીમાં છે. એટલે હાઇડ્રોજન અને હાઇડ્રોજનનો જે પર્સનલ ગુણધર્મ છે તે વાયુ છે, ઓક્સિજનનો જે પર્સનલ ગુણધર્મ છે વાયુ છે, પરંતુ આ બંને જોડાઈને જે સંયોજન બનાવે છે ને એનો એનો ગુણધર્મ કંઈક અલગ હોય છે. એ એ જ કહેવા માગે છે આ વાક્ય. સંયોજનનો ગુણધર્મ તેના તત્વોના ગુણધર્મ કરતાં અલગ હોય છે. હાઇડ્રોજનનો વાયુ, ઓક્સિજનનો વાયુ, પણ જે કંઈક સંયોજન બન્યું તે તો પ્રવાહી જ બન્યું. હવે આપણે આ તો શોર્ટમાં આપણે વાત કરી, હજી આપણે આગળ લેક્ચર અપલોડ કરશું. આમાં કંઈ પણ પ્રોબ્લેમ હોય, આ શરૂઆત છે એટલે આપણને કંઈ આમાં એટલું બધું ડીપમાં સમજવા જેવું નથી. તમે આ બધું ભણીને જ આવ્યા હશો. મેં ખાલી ઉપર છલી તમને માહિતી આપી. છતાં પણ તમને કોઈને કાંઈ ક્વેશ્ચન હોય તો મને કોમેન્ટ કરજો, હું તમને રિપ્લાય આપીશ. Thank you.